બરોબર.
જી,
એટલે એ ગુનાની અંદર ફરાર છે, એટલે એને હકીકત મળતા એના ઘરે ગયા તો બસ આનાથી વિશેષ બીજી પાછું છે નહીં.
આપને એમનું ઘર તોડી નાખ્યું. સાંભળો, એમને ગેર જમીન ઉપર કદાચ કબજો હતો તો એ પણ તોડી નાખ્યું છે.
હમ
અને બીજું એક, જ્યાં ગાયો હતી, જ્યાં તબેલો હતો, જ્યાં દિવાલ હતી, દિવાલ ન બનાવે તો એ ગાયોને તકલીફ થાય એવું હતું, દિવાલ બનાવી.
હમ હમ
છતાં પણ આપના પીઆઈ કાલે જઈને ત્યાં, અમિત પટેલ સાહેબ છે ને, કોણ છે?
ઓકે. હમ હમ હા, બરોબર છે.
હા, તો એમણે ગેરવર્તન કર્યું છે. અને તો આ વર્તન યોગ્ય છે કે નથી?
હમ
ખાલી એટલો જવાબ આપો.
હમ બરોબર છે, બરોબર. ના, પણ એવું કશું કઈ, હા, ના ના, એવું કશું કઈ છે નહીં.
બરોબર નહીં, બરોબર નહીં, જવાબ આપવાનો. તમે પોલીસમાં છો તો તમે કોઈ નાગરિકના રક્ષક છો.
પણ એ લોકો સામે શું બોલ્યા છે, પણ તમે મારી વાત સાંભળો, તમે પૂરો વિડીયો મંગાવો, પેલી વસ્તુ તો એ છે.
પૂરો વિડીયો અમારી જોડે જેટલો આવ્યો છે ને,
હા હા, એ તમારી પાસે આવ્યો છે, કટિંગ કરેલો આવ્યો છે, પૂરો વિડીયો તમારી પાસેથી મંગાવી લ્યો બસ.
તો તમારી પાસે હોય તો મને પૂરો વિડીયો નાખો તો હું એમને કહું.
હા, હું આપને મોકલું હમણાં, જોઈ લ્યો તમે.
અને બીજું સાંભળો સાહેબ, કોઈ બી પોલીસ કર્મી હોય ને, એને કોઈ પણ બેન દીકરી જોડે છે ને પોલીસ કર્મીને લઈને જવાય, એને લેડીઝ કોન્સ્ટેબલ હોય છતાં પણ એ તમારા પીઆઈ છે ને,
હમ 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 ઓકે. હું તમને જે છે ને એ પૂરો વિડીયો મોકલું છું, તમે પેલા જોઈ લો, પછી ફોન કરો. આપને મોકલું છું, જોઈ લો તમે.
હા, મને મોકલી આપો. બાકી આમ જો, અમે જુનાગઢ પણ આવશું અને આપના પીઆઈ ને પણ કહીજો કે શૈલેષભાઈ મેરનો કોલ હતો સુરતથી.
મોકલો મોકલો મોકલો. ઓકે ઓકે, કહી દઈશ, હું તમને પૂરો વિડીયો મોકલું છું, તમે જોઈ લો પેલા. હો, ઓકે.
હા, નહીં, તમે ભાગો નહીં, વાતથી ન ભાગો. તમે કાલે જે વિડીયો, નહીં, વાતથી નહીં ભાગવાનું,
ના ના, વાતથી નથી ભાગતો હું તમને. તમે પેલા, હું તમને મોકલું છું, તમે પેલા જોઈ લો, પછી આપણે પાછી ચર્ચા કરીએ.
પણ ઓકાત મારે એટલે શું કામ એવી ઘટના શું બની? સાહેબને એવું કેવું પડ્યું કે ઓકાત મારે?
બરોબર છે, પણ એ સાહેબ અરે જે કઈ બિહોરો વર્તન કરે, હું તમને પૂરો વિડીયો તમે જોઈ લો ને, એનું વર્તન કેવું થઈ.
અરે સાહેબની જોડે પણ સાંભળો, તો તમારે લેડીઝ કોન્સ્ટેબલ લઈને જવાય ને, સાહેબને એવું વર્તન કરે તો એને રિટર્ન કરી દેવાના હોય ને, એમાં અમે ક્યાં ના પાડી હતી? પણ તમે માલધારીની દીકરીને, અને બીજું કે કોઈ પણ દીકરી હોય, કોઈ પણ સમાજની દીકરી હોય, તમારાથી આવો અન્યાય થતો જ નથી.
હા, હું તમને મોકલું છું વિડીયો, હું તમને પૂરો વિડીયો મોકલું છું, પેલા તમે જોઈ લો.
એટલે તમે સત્તાનો દુરુપયોગ ન કરો. હું ભાઈ ભાજપમાં છું અને હું તમને એટલું જ કહું છું કે તમે પૂરો વિડીયો નાખો, હું જોઈ લઉં.
મોકલો મોકલો મોકલો, જોઈ લો તમે, જોઈ લો, જોઈ લો, મોકલો.
બાકી હું અમે એક્શનમાં આવશું ને સાહેબ, તો અમિત સાહેબને કહેજો કે જવાબ આપવા માટે તૈયાર રહો.
ઓકે.